ચંદી પડવાએ માવાઘારી આરોગવાની પરંપરા. ભરૂચમાં માવાઘારી બનાવવા શ્રી ફાટાતળાવ રાણા પંચ દ્વારા પૂરજોશમાં ચાલતી તૈયારીઓ. સમાજના 60થી વધુ લોકો છેલ્લા એક મહિનાથી બનાવી રહ્યા છે માવાઘારી. રૂપિયા 660ના ભાવે 1 કિલોગ્રામ માવાઘારીનું થતું વેચાણ. ભરૂચ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ચંદી પડવાના દિવસે લોકો લાખો રૂપિયાની માવાઘારી અને ફરસાણ આરોગી પર્વની ઉજવણી કરવાની પરંપરા રહેલી છે, જે માટેની શ્રી ફાટાતળાવ રાણા પંચ દ્વારા તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને સમાજના જ લોકો ઘારી બનાવવામાં જોતરાઈ ગયા છે. મોટા પ્રમાણમાં ઘારીનું ઉત્પાદન કરી માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ સપ્લાય કરી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે. ભારતીય સંસ્કૃતિમાં તહેવારો મુજબ વાનગી આરોગવાની અનોખી પરંપરા રહી છે, જેના પગલે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ચંદી પડવાના દિવસે માવાઘારી, માવાના ફૂલ, ફાફડા અને જલેબી આરોગવાનો અનેરો મહિમા હોય છે. એક સમયે સુરતની ઘારીની માંગ જોવા મળતી હતી, પણ હવે ભરૂચમાં પણ ખૂબ મોટા પાયે માવા ઘારીનું ઉત્પાદન અને વેચાણ થઈ રહ્યું છે. ભરૂચ શહેરમાં 10-15 દિવસ પૂર્વે આ માટેના ઓર્ડર નોંધાવા લાગે છે અને તે માટેની તૈયારી પણ શરૂ થઈ જતી હોય છે. સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે રાણા સમાજે પોતાની સમાજ સેવાથી સમાજમાં આગવું સ્થાન જમાવ્યું છે. ગુજરાત ઉપરાંત વિદેશમાં પણ નામના મેળવેલ શ્રી ફાટાતળાવ રાણા પંચે આજથી 47 વર્ષ પહેલાં 40 કિલો ઘારી તૈયાર કરી વેચાણ કર્યા બાદ સતત તેમાં વધારો થતો રહ્યો અને હાલમાં હજારો કિલો માવા ઘારી બનાવવામાં આવે છે, જેમાં સમાજના લોકો સેવા આપે છે. શ્રી ફાટાતળાવ રાણા પંચના પ્રમુખ સનત રાણા જણાવે છે કે શ્રી ફાટાતળાવ રાણા પંચ દ્વારા શહેરના શ્રી ભક્તેશ્વર મહાદેવ હોલ ખાતે માવાઘારી બનાવવાનું શરૂ કરવામાં આવેલ છે. માવાઘારી બનાવવા માટે વપરાતા ઘી, ડ્રાયફ્રૂટ વગેરે સામગ્રીમાં ભાવમાં થયેલા વધારાના કારણે આ વર્ષે માત્ર કિલોએ 20 રૂપિયાનો વધારો કરાયો છે. શ્રી ફાટાતળાવ રાણા પંચ દ્વારા તૈયાર કરાતી માવાઘારીને લોકોએ પર્વના દિવસો પહેલાંથી જિલ્લા બહાર રહેતા તેમના સ્વજનો, સંબંધીઓ તેમજ મિત્રોને મોકલી આપવા ખરીદારી કરતા હોય છે. સમાજ સેવા સાથે શૈક્ષણિક સેવાના ઉમદા ઉદાહરણરૂપ રાણા પંચની માવાઘારીની માંગ આખા ગુજરાતમાં છે, જે ઘારી ચંદી પડવાના દિવસે ભરૂચવાસીઓ સહિત વિદેશમાં વસતા પરિવારજનો પણ ઉત્સાહભેર આરોગે છે. આ માવાઘારી સાથે સમાજ સેવાનું ઉમદા ઉદાહરણ પણ જોડાયેલ હોય લોકો માટે માવાઘારી સ્વાદ પ્રિય બની છે. ભરૂચ શહેરમાં આ સિવાય અન્ય મીઠાઈ વિક્રેતાઓ પણ માવાઘારીના વેચાણ માટે તૈયારી કરી રહ્યા છે, પરંતુ ઘણા સ્વાદ પ્રેમીઓ રાણા પંચની જ ઘારી આરોગવાનો આગ્રહ રાખતા હોય છે, જેના પગલે રાણા સમાજ શુદ્ધ ઘીની ઘારી બનાવી મોટા પ્રમાણમાં ગ્રાહકોને પહોંચાડી રહ્યા છે અને આમ ભરૂચના ઉત્સવ પ્રિય લોકોમાં ચંદી પડવાની ઉજવણી માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
શ્રી ફાટાતળાવ રાણા પંચ દ્વારા દર વર્ષે ચંદી પર્વ નિમિત્તે માવાઘારી બનાવવાનું કામ ઉપાડે છે. આજથી 47 વર્ષ પહેલાં આ કાર્ય અમારી સંસ્થાએ ઉપાડેલું હતું. દિન પ્રતિદિન એમાં પ્રગતિ થાય છે. આજે શુદ્ધ માવો, ભાંજી લવજીનું સૌરાષ્ટ્રથી ઘી મંગાવીએ છે કે જેનો ભાવ હાલમાં કિલોના 760 રૂપિયા છે. તેમજ ઊંચી જાતનો સૂકો મેવો વાપરીએ છીએ. એમાંય એલચી જે ગયા વર્ષે 2850 રૂપિયા હતો, એ આજે 27થી માંડી લગભગ 3600 રૂપિયા છે. અમે આ ગાડીમાં 3600 રૂપિયાવાળી એલચી વાપરીએ છીએ. કાજુ, બદામ, પિસ્તા તેમજ સૂકા મેવામાં 35%નો ભાવ વધેલો છે અને આ સંસ્થાએ લોકોના હિત માટે, ગરીબોના માટે કે જે 20 રૂપિયાનો વધારો કરેલો છે અને આ ગાડી વર્ષો વર્ષો અમે આગળ વધતા ગયા છે આજે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।